વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેક્ટર છે અને તમામ ઓજાર જોવા મળશે, જેમાં ટ્રેલર, દાંતી, રાપ અને બીજી અલગ અલગ વસ્તુ છે, બીજા ઓજાર પણ છે. ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, રાજકોટ પાર્સિંગ, એક જ માલિકે ચલાવેલું, ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. અવસર ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટ્રેલર સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર. હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું છે. સાથે દાંતી છે, દાંતી પણ આપવાની છે સારા કન્ડિશનમાં અને રાપ પણ જોવા મળશે જે આપવાની છે અને ફાટાનું પતરું પણ આપવાનું છે અને સહિયાના ત્રણ દાઢા પણ આપવાના છે. કિંમત ત્રણ લાખ પંચ્યાસી હજાર. ટ્રેક્ટર અને ટોટલ ઓજારની કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને આટકોટ જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ, પંચાણું પાંચ સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, અશોકસિંહ ઓનર છે, વેચવાનું છે તેમને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ટ્રેક્ટર પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ બે હજાર દસના મોડેલનું છે ને બારમો મહિનો, એટલે ઓલમોસ્ટ બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને આખું કંપની કલરમાં છે. Engine, gear, hydraulic, front brake, steering બધું સારું છે, કંપનીનું છે.
બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન સારું, મોટા ટાયર સાઠ ટકા જેવા આખા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, રાજકોટ નંબર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બાકી ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અશોકસિંહને આપવાનું છે. કિંમત અંદાજિત એક લાખ અને પિચોતેર હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું તો ટ્રેક્ટર બે હજાર ત્રણ ચારના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું જનરલ બનાવેલું જોવા મળશે, હજી રાઉસ કરવાનું પણ બાકી છે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ઠાઠામાં કોઈ પણ વસ્તુનો અવાજ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર આખું રૂબરૂ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સારો કલર છે, બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન પણ સારું, આખું જનરલ બનાવેલું છે, કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બમ્પર પણ નવું છે, રેડિએટર પણ નવું જ છે, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ટાયર મોટા ટાયર છે તે નેવું ટકા, નાના ટાયર એંસી ટકા, આખા એપેલ એપોલો કંપનીના.
કન્ડિશન જોઈ શકો છો, આખું ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં. કિંમત એક લાખ અને પિચોતેર હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ, ટીપટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન સારું, પંચ્યાસી ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ પીસ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ જોવા મળશે, વન ઓનર ટીપટોપ કન્ડિશનમાં. ટાયર આગળના ટાયર નવા જ છે, ચાલીસ ટકા, પાછળના ટાયર જોવા મળશે, આગળના ટાયર નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ત્રણ લાખ દસ હજાર રાખવામાં આવી છે. જોયા પછી એટલે કે રૂબરૂ ટ્રેક્ટર અંદર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો પંચાણું અથવા બાઉતેર આઠ પચાસવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ. તમે જે બે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બંને ટ્રેક્ટર વેચવાના છે. એક અંદર લાઇટવાળું છે અને એક બાર લાઇટવાળું છે. સૌપ્રથમ તમને જે બારોબાર લાઇટ છે તેની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન જોઈ શકો છો, બાર લાઇટવાળું ટ્રેક્ટર.
કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ તમે કોઈ પણ ટ્રેક્ટર લઈ ચેક કર્યા બાદ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ઘણા મિત્રો કોન્ટેક કર્યા વિના જાય છે અને ટ્રેક્ટર વેચાઈ જાય છે તો તમને ખોટો ધક્કો થાય છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ પચાસ ટકા એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અંદાજિત કિંમત એક લાખ પચાસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બીજું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, અંદર લાઇટવાળું બે હજાર અને પાંચના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. તેનું એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ સાઠ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે બંને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે પંચાવન વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી. Mahindra ટ્રેક્ટર વેચવાનું છે. Mahindra સરપંચ બસો પિચોતેર મોડલ છે, બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર, ઘર ઘરાવ ટ્રેક્ટર છે તે હું ખેડૂત મિત્રનું કહેવાનું છે. Engine powerful, gear hydraulic complete છે. ટ્રેક્ટર અંદર કલર કરવામાં આવ્યો છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર. બાકી એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન પણ સારું જ છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. છત્રી પણ સારી જોવા મળશે. બાકી તમે રૂબરૂ જઈ અને કન્ડિશન ચેક કરી શકો છો. કલર કરવામાં આવ્યો છે ટ્રેક્ટરની અંદર. ટાયર છે ટ્રેક્ટરના, તે ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને બાબરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું આઠ છેતાલીસવાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે જોન્ડિયર, જોન્ડિયર પચાસ છત્રીસ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, પેટી પેક એન્જિન આખું પંચ્યાસી ટકા, હાઇડ્રોલિક ગેર પણ સોએ સો ટકા. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. એન્જિન આખું કમ્પ્લીટ છે, કંપની કલરમાં આખું ઓરિજિનલ પીસ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર પંચ્યાસી ટકા જેવા આખા જોવા મળશે બી કે ટી કંપનીના. અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા યુવો ટ્રેક્ટર છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર, મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, showroom કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું, રાજુભાઈનું ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી.
આખું પેટી પેક ઓરિજિનલ ટ્રેક્ટર, ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટર. સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, આખા ટાયર જોવા મળશે કંપનીના. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. રાજુભાઈને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટરના દસ હપ્તા ભરવાના છે, જેમાં એક હપ્તો ચડી ગયો છે અને બે લાખ કિંમત રાખવામાં આવી છે. રાજુભાઈને તમે વધારે માહિતી માટે કોન્ટેક કરી અને માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂલી અને દોલિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. બે હપ્તા ભરેલા છે દસમાંથી અને એક હપ્તો ચડી ગયેલો છે. હવે ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ ત્રાણું બે છોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.